સનતકુમાર કથાકરણ કરતા કરતા મહાદેવનો નિરાકારનો મહિમા સમજાવે છે કે મહાદેવને નિરાકારમાંથી સાકાર તો પછી કેમ થવું પડ્યું એ તો નિરાકાર છે નિર્ગુણ નિરાકાર છે એ બ્રહ્મ સ્વરૂપ છે તો એને પછી સાકાર સ્વરૂપમાં કેમ પ્રગટ થવું પડ્યું સા માટે સાકાર રૂપમાં પ્રગટ્યા સનતકુમાર કહે છે એને શા માટે પ્રગટ થવું પડ્યું તો નંદિકેશ્વર એનો જવાબ આપતા કહે છે કે જો મહાદેવ ની પૂજા ઉત્તમ છે પણ તમે માત્ર શિવ ની મૂર્તિ ની પૂજા કરો છો શિવ વિગ્રહ ની પૂજા કરો છો અને શિવલિંગ ની પૂજા ન કરો તો પૂજા અધૂરી ગણાય પરંતુ તમે ભલે વિગ્રહ ની પૂજા ના કરો મૂર્તિ ની પૂજા ના કરો પણ ની માત્ર પૂજા કરી જાઓ તો તમારી પૂજા પરિપૂર્ણ મને મહિમા સંભળાવો નંદીકેશ્વર કહે છે પુરા કલ્પે મહાકાલે પ્રપન્ન લોક વિશ્રુતે હમણાની વાત નથી સૃષ્ટિ નું સર્જન જ્યારે થતું હતું એવા પૂર્વના મહાકાલ નામના કલ્પમાં જયારે સૃષ્ટિ સર્જન થયું ત્યારે મહાકાલ નામનો કલ્પ અને મેં પણ આ મહાદેવ મુખ્યથી સાંભળેલી વાત ત્યારે સાક્ષાત મહાદેવ સ્તંભના રૂપમાં પ્રગટ થયેલા શા માટે પ્રગટ થયા દેવતાઓ નું સર્જન કર્યું આ સૃષ્ટિની રચના પણ કરી એમનામાંથી બધું પ્રગટ કર્યું અને એના જ પ્રગટ કરે છે એના માટે કોઈ પદાર્થ લેવાની જરૂર પડતી મહાદેવ ને સર્જન કરવા માટે કોઈ વિશિષ્ટ પદાર્થ લેવા નથી પડતા એના માંથી એના માંથી સર્જન કરેલો તમે જુદા જુદા પુષ્પ ને તમે વાવો ગુલાબ વાવો ગલગોટો વાવો કરેણ વાવો જાસુદ વાવો માટી પાણી ઈનું ઈ પણ જયારે એમાં ફૂલ પ્રગટે ત્યારે ગુલાબ નો રંગ અલગ હોય ગોટાનો રંગ અલગ હોય એક અલગ અલગ ઝાડ ઉગે તો જોજો તમે એના પાછા એકમાં મીઠાશ ભરેલી એકમાં કડવાસ ભરેલી કેવી એની કળા મરતું હોય તો તીખું હોય એક જ ક્યાં અને આપણે જો આપણે ભગવાન ભરાવે આપણે મરચા સિવાય બીજું કઈ કરીએ જ ભરીએ મીઠા તો ભરતા જ નથી થી ભગવાને આપણને ન કીધું કે ભાઈ તમે આમાં જે ભરશો ને એ થાશે આપણે તીખા સિવાય કઈ ભરાવી જ નહીં અમુક તો એટલા મરતા જ નાખ્યા કરે બોલો થાવ મરતા શાક ની વાત નથી કરતો શાક માં તો નાખે અમુક તો મરતા ઓલા મરતા ની તો તીખાસ મટી જાય દૂધ પીવાથી પણ અમુક માણસો જે તીખાસ ગામ માં નાખી હોય ને એનો તો મારો ગઢેશ્વર દાદો જ પૂરી કરી શકે બાકી કોઈની તાકાત નહીં સાહેબ પૂરો પડે બાકી કોઈનું કામ નથી પણ એની કળા જો સાહેબ અદભુત કળા છે એકલીક જમીનમાં એ કેવા કેવા રંગ પૂરે એકલીક એક જમીનમાં મીઠાશ કડવાસ ખારો તુરો રંગ પ્રગટ કરે ખારા તુરા રસ પ્રગટ કરે આમાં પૂરવા વાળું કોણ મીઠાશ પૂરવા વાળું કોણ કલર પૂરવા વાળું કોણ કઈ ફેક્ટરી માંથી કલર આવે છે એ ગુલાબ છે કઈ ફેક્ટરી કલર આવે છે કે જાસુદ માં છે આપડે તો દિવાલ ઉપર કલર પૂરવાય તો ફેક્ટરી લેવા પડે પણ આની ફેક્ટરી તો જુઓ એ પોતામાંથી બધું પ્રગટ કરી શકે બ્રહ્માને પ્રગટ કર્યા વિષ્ણુને પ્રગટ કર્યા દેવતાઓને પ્રગટ કર્યા જુદા જુદા કામ સોંપવામાં આવ્યા સૃષ્ટિનું સર્જન કર્યું જળ વાયુ અગ્નિ પૃથ્વી આ બધું એને પ્રગટ કર્યું